सुबह सवेरे लेके तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। એ ભૂતડી, હવાર હવારમાં કામ કરવા માંડ, જીભડો પછી આગજે રહી. जो तू साथ में हो तो जीतूं जहां, तू आवाज तो दे उड़ आऊं वहां, थोड़े तुम थोड़े हम और चाहिए क्या, ओ बेलिया। ભૂતડી, હું છે ને સીતાબેનને ઘરે જાઉં હું હો. સીતાબેનને ઘરે એમ જ જાઉં હું રહ્યા? ના ના ભૂતડી, તને નહીં ખબર? ના, મને નહીં ખબર. શું? આ સીતાબેનને વહુ રહી ને સુંદરી, એને કંઈક થઈ ગયું છે. શું થઈ ગયું હે? કોણ જાણે ઈ તો હવે શું થઈ ગયું હે, કઈ હમી ખબર નથી. આ તો મને બાર બારી ખબર પડી ને તો બારે બધું જાય હે રહ્યા, તો મેં કીધું કે હું હાલું બોલાવા. હજી તો હમણાં જ આપણે એને ઘરે નતા ગયા, પૂજા હતી તીદી. તીદી તો એકદમ બરોબર હતી ને હવે શું થઈ ગયું? કોણ જાણે મુય શું થઈ ગયું. લે, જો છે ને અમે જાતા આવી, પછી તમારે જાવું હોય ને તો અમે જી આવીને વહે જાજો. મને તો એમ કે તને ખબર હશે. ના રે ના મમ્મી, મને ખબર હોય તો તો તમને ન કહું? કે તો ખરી, પણ તને એમ હોય કે મને ખબર હશે તો ન કહેવાય. ના રે ના, મને તો કાંઈ ખબર નથી. ગોગડીને નહીં ખબર હોય, એને કહી દઉં ને તમે આવશો ને પછી અમે બે જી આવશું. હજી તો પૂજા હતી તીદી જ ગયા તા ને મુઈ લે, અત્યારે તો શું થઈ ગયું કોણ જાણે. ડોક્ટરને બતાવ્યું તો મમ્મી? એ ડોક્ટરને બતાવ્યું, કહેતો તો હતો ડોક્ટરે હું કીધું કાંઈ ખબર નહીં, હવે જઈને તેરે ખબર પડે. ભૂતડી, તો હવે જાઉં ને હું જાશું ને એટલે બધું ખબર પડશે ને બારે બધા વાટ જોતા હશે. ના ના મમ્મી, તમે જી આવો, તમે આવી જાશો ને પછી અમે જી આવશું. એ હા, કાંઈ વાંધો નહીં, ભલે હો, સીતારામ. એ હા, સીતારામ. મમ્મી, હું શું કહું હું? હા, બોલ ને. મમ્મી, જો આવું થઈ ગયું છે ને તો સીતાબેને તો મને લાગે છે કે કંઈ ખાધું નહીં હોય. તો તમારે ટિફિન લઈ જવું હે? ના ના, અત્યારે છે ને ડાયરેક્ટ ટિફિન નહીં લઈ જાવું, હું અહીંયા જાશું ને પછી એ પ્રમાણે હું ટિફિન મંગાવીશ, તો તમે લેતા જાજો. એ હા, તો કંઈ વાંધો નહીં, જાઓ. હા, ભલે હો, સીતારામ. એ હા, સીતારામ. રામ લખન જાનકી જય, બોલો હનુમાન કી. એ બાઈ, આ સુંદરીને શું થઈ ગયું બચારીને? હજી તો હમણાં જ હાજી નરવી ફરતી હતી ને લે બચારીને શું થઈ ગયું, એ ભગવાન. લે ગોગડીને તો ફોન કરીને કહી દઉં, એને તો ખબર નહીં હોય મને લાગે છે એવું. ફોન ઉપાડ ગોગડી, ફોન ઉપાડ.
હાલો, હા ભૂતડી, બોલ.
ક્યાં ગઈ તી આટલી વાર થયા, કેરવાની ફોન નહીં ઉપાડતી રહી?
એ કાંઈ નહીં, હું વાસણ ધોતી હતી અને ફોન પડ્યો તો હોલમાં, તે ખબર ન રહી.
ઠીક, તો આજે છે ને જલ્દી નવરી થઈ જાજે.
કાં?
તને મારી વાર ખબર નહીં લાગતી, મને હમણાં જ ખબર પડી.
કાં વળી, શું ખબર પડી?
એ મુઈ આ સુંદરી રહી તી બચારી, એને કોણ જાણે હું થયું બોલ. મારી હાહુની છે ને અત્યારે બોલાવા ગયા હે, ઈ આવશે ને પછી આપણે જાશું બોલાવા.
તારી હાહુની પહોંચી ગયા ખબર કાઢવા?
હોવે એલી, ગયા તો છે.
એલી, હજી તો હમણાં જ આપણે ગયા તો પૂજા હતી તીદી તીદી તો હાવ બરોબર હતી ને હવે શું થયું?
શું ખબર લે, મારી હાહુને છે ને ઉડતી ઉડતી વાત ખબર પડી ને તો એ બોલાવા ગયા ને પછી મને કીધું કે અમે આવીને વહે તમે બે જી આવજો.
એ મુઈ એવી અસલ રૂપારી ને જોને કેવું કામ કરે, કેટલું કમાય, અવાજે એવો મસ્ત, તો થઈ જ જાય ને એને કોક ને કોક તો. મને લાગે છે કે નજર લાગી ગઈ હશે.
હવાર હવારમાં શું મંડી હે આવું બોલવા? શુભ શુભ બોલ ને. અને વેલી તૈયાર થઈ જાજે, આપણે બે જાશું, મારી હાહુની આવી જાય ને વહે.
એ હા, કઈ લઈ જવાનું?
ના રે ના, અત્યારે તો કઈ નહીં લઈ જવાનું, પણ વચ્ચે ઈ છે ને ફ્રૂટ લઈ લેજે, એકાદ કિલો એપલ.
તારી હાહુ એ લઈ ગયા હશે ને?
હોવે, ઈ મને કઈ તો નહીં ગયા, પણ લઈ જ ગયા હોય ને.
હા લે, તો હવે ફોન રાખું હું અને ટાણે કામ કર લઉં, અહીં આપણે જઈએ. બચારીને શું થઈ ગયું ભગવાન.
એ હા ભલે હો, સીતારામ.
હા સીતારામ હો.
હે ભગવાન, અમારી સુંદરીને હાજી નરવી કરી નાખો. કેવી હોશિયાર હતી ને શું ને શું કરી નાખ્યું બોલો. રાધા રમન હરિ ગોવિંદ બોલો, ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો. એ મુઈ ચંપા, હાવ આવું મોં કરી ન હલાય કઈ. તું જ જો આવી દુખી થઈ જઈશ તો એ બચારી સીતા શું કરે? એને કેવી રીતે આશ્વાસન દેવું? શું થઈ ગયું સીતાબેન? એ કઈ નહીં, અમારી સુંદરી રહીને ઉઠતી જ નથી. આપણે પૂજા રાખીને એના પછી તીદી રાતે હુઈ ગઈ ને હવે ઉઠી જ નથી. ડોક્ટરે શું કીધું? કઈ નહીં, ડોક્ટરે છે ને દવા આપી હે ને કીધું હે કે આ પાજો એટલે ઉઠી જાહે. તો દવા પાઈ? દવા તો પાઈ હે, પણ એણે કીધું તું કે કલાક પછી ઉઠી જાહે, ન ઉઠે ને તો ડબલ ઢોકળા પાવાનો હતો. હજી કલાક તો થયો નહીં, પણ કોણ જાણે ક્યારે ઉઠશે. ના ના સીતાબેન, ઉઠી જાશે. રીટાબેન, મને તો એવું લાગે હે કે નજર લાગી ગઈ હોય એવું. મારે તો ડોક્ટરને બતાવવું જ નતું. મેં તો કીધું તું કે જોરાવી લઉં, પણ આ સૂરજ રહ્યો તે તો કે એવું કંઈ ન હોય ને દવાખાને ડોક્ટરને બોલાવી આવ્યો બોલો. તો ભલે ને દવાખાનેથી ડોક્ટરને બોલાવી આવ્યો, આપણે એકવાર છે ને જોરાવી લેવાય, એટલે આપણે કંઈ રહી ના જાય. મારે જોરાવું તો હે, પણ મને એમ થાય હે કે ઈ જાગી જાય ને એકવાર તો મને શાંતિ થાય. ચિંતા ન કરો સીતાબેન, હમણાં જાગી જશે. હા, જે હુઈ ગઈ હુઈ ગઈ, બસ હવારમાં એકવાર ખાલી નીંદરમાં ગીત ગાયું તો તેરવાની કાંઈ બોલી જ નથી. આમ હાવ ઢીલો થઈ જાય તો કેમ હાલે સીતાબેન? હમણાં થઈ જશે ઊભી. તમે ખાધું કે નહીં? ના ના, મેં તો હવારમાં બનાવી લીધું હતું ને પછી મને સૂરજે કીધું કે ઉઠતી જ નહીં તે હું ગઈ. તો સીતાબેન, પેલા છે ને ખાઈ લ્યો થોડુંક, એટલે હિંમત આવે. ના ના, મને જરીએ મન નહીં થતું ખાવાનું. ખાવાનું મન ન થાય તો એ ખાવું તો પડશે ને. ક્યાં સુંદરી અંદર હૂતી હે? હોવે, ઈ છે ને બેડરૂમમાં જ હૂતી હે અને પાસે સૂરજ છે ને, એટલે મેં કીધું કે લે હવે બારે જાઉં. ના ના, ઈ તો એમ જ હોય ને.
સીતાબેન, તમારે શેની જરૂર હોય ને તો તારે કહી દેજો.
હોવે હો સીતાબેન, શેની જરૂર હોય ને તો તારે જરીએ શરમાયા વગર કહી દેજો, તો તારે તેરે જ હાજર થઈ જાઉં. અને આજે છે ને હાજે ખાવાનું ન બનાવતા, અમે આવશું ટિફિન લઈને, વાં ખાઈ લેજો.
ના ના રીટાબેન, કાંઈ ટિફિનની જરૂર નહીં. ટિફિનની વળી કેમ જરૂર નહીં? અમે કીધું તો ખરું, અમે બનાવીને લઈ આવશું, તમારે કાંઈ બનાવવાની જરૂર નહીં, તમે બસ સુંદરીનું ધ્યાન રાખો. કાંઈ વાંધો નહીં. હા તો સીતાબેન છે ને હવે અમે જઈએ છીએ ને, તમે હિંમત રાખજો હો. એ હા રીટાબેન.
અને સીતાબેન, જરીએ ચિંતા ન કરજો હો શેનીએ.
સીતાબેન, તમે બસ ખાલી હિંમત રાખો, ભગવાન હે ને, કાંઈ નહીં થાય. હા, ઈ વાત તો પેલી જ છે ને. ભલે હો, સીતારામ. એ હા, સીતારામ હો. સારું લ્યો છોકરીઓ, તમે છે ને અહીંયા જ ધકી ગયા. કા મમ્મી, શું થયું સુંદરીને? શું થયું હે? કોણ જાણે શું થઈ ગયું કે સુંદરી છે ને ઉઠતી જ નથી. ઉઠતી નહીં એટલે? એટલે એમ કે કાલ છે ને પૂજા હતી ને, તો કાલે હુઈ ગઈ ને હવે ઉઠી જ નહીં. ગેન ચડી ગયું હે? ના રે ના, ડોક્ટરને બતાવ્યું તો હતું, ડોક્ટરે કીધું કે ગેન ચડ્યું હશે ને તો બાટલી આપી હે, ઉઠી જશે પાછું ને એટલે. તો બાટલી પાઈ? હોવે, પાઈ તો હે, પણ હજી ઉઠી નહીં. સીતાબેનને તો એવું લાગે હે કે નક્કી નજર લાગી ગઈ છે.
કાંઈ ન કહેવાય, લાગીએ ગઈ હોય, રૂપારી કેવી હે.
ત્યારે જ ને મેં કીધું કે ભલે ને ડોક્ટરને બતાવ્યું હોય તો એકવાર જોવરાવી લેવાય, જોવરાવામાં શું જાય આપણું? હજી તો હમણાં જ પૂજા હતી તેથી કેવું અસલ ભજન ગાયું તું ને હવે બોલો હુતી જ છે. એમ તો આજ સવારે ઉઠીને નીંદરમાં ભજન ગાતી હતી રહી, જગતી હતી એવું, પણ ઉઠી નહીં કા. તેરે ઉઠી જ નહીં. અને છે ને હવે તમારે આજ નથી જવું, આજ સીતાબેન બચારાને હિંમતે નહીં, કાલ જાજો.
કાલ હિંમત હશે મમ્મી?
એ તો અત્યારે નહીં જાગે ને તો કીધું હે ડોક્ટર હાજે આવવાના હે, જાગી જાય તો હારું કા. તેરે હારું જ ને. ખાવાનું શું કીધું મમ્મી? એ ખાવાનું તો એને હે ને આજે બનાવ્યું હે. આજનું અમે કી આયા હે કે તમે બનાવજો નહીં, અમે દઈ જાશું ટિફિન ને ખવડાવી જાહું. હઈ હારું કર્યું. તો છોકરીઓ, હવે છે ને તમારે અહીંયા બેહવું હોય ને તો બેહો ને અમે ઘરે જઈએ હો. એ હા મમ્મી, અમે છે ને અહીંયા થોડીક વાર બેસશું ને પછી આવશું. કાંઈ વાંધો નહીં, તું તારે નિરાંતે આવજો. અને સુંદરીની ચિંતા ન કરજો હો, એ જાગી જશે. આપણે ભગવાનને પ્રાર્થના કરશું.
એ હા.
બિચારી સુંદરી હજી તો હમણાં જ આપણા પાસે અમેરિકાની વાતો કરતી કમ.
તેરે મુઈ કેવી વાતો કરતી હતી ને હવે જોતો. મેં તને કીધું તું ને કે નજર લાગી ગઈ હશે.
હવે એલી સીતાબેને એમ જ કહે રહ્યા કે સીતાબેનને એવું જ લાગે છે કે નજર લાગી ગઈ હશે. એલી આપણે એક કામ કરીએ તો.
શું કામ?
જો સુંદરી ઉઠતી નહીં રહી ને તો આજે છે ને આપણે આખી શેરી ભેગી થઈને હનુમાન ચાલીસા કરીએ તો સુંદરી હાટુ.
હું એ કરાય જ ને, પણ આપણે હવે કીશું કેવી રીતે? આપણે હોજ સુધીમાં બધે કી આવશું.
એ મુઈ આપણે છોકરીઓનું ગ્રુપ રહ્યું ને એમાં આપણે કહી દેહું કે ઈ છે ને આજુબાજુ કહી દે.
હું એ તો થાય હો.
હા તો આજ ફાઇનલ ને આપણે રાખીએ ચાલ.
હો હો મુઈ ફાઇનલ. બચારી સુંદરી હાજી થઈ જાય એનાથી ઘણું શું હોય? કષ્ટભંજન દેવ ભેગા હોય પછી શેની જરૂર? હે ભગવાન, અમારી સુંદરીને જલ્દી જલ્દી હાજી નરવી કરી નાખો. અહો દેવના દેવ હે વિશ્વ સ્વામી, કરું હું સ્તુતિ આપની શીશ નામી. દયાળુ પ્રભુ આપદાથી ઉગારો, દીનાનાથ તું એક આધાર મારો.
હું રાકનો રાક અજ્ઞાત પ્રાણી, ન મારી કશી વાત તુથી અજાણી. કરો હે દયાળુ ક્ષમા વાંક મારો, દીનાનાથ તું એક આધાર મારો.
અમે બાળકો બોલીએ હાથ જોડી, અમારી મતિ હે પ્રભુ છે કથોડી. સદા આપજો આપ સારા વિચારો, દીનાનાથ તું એક આધાર મારો.
નથી મેં કરી આપની કાંઈ ભક્તિ, નથી આપના ગુણ ગાવાની શક્તિ. દયા લાવીને દાસ દુખો નિવારો, દીનાનાથ તું એક આધાર મારો.
પ્રભુ આપ છો સર્વને પાળનારા, તમે છો સદા સંકટો ટાળનારા. કીધા છે કરોડો તમે ઉપકારો, દીનાનાથ તું એક આધાર મારો.
હાલો તો ભૂતળી, હવે આપણે બે જઈને આપણી આજુબાજુ કહી દઈ.
હું એને છે ને આપણે આજ જ હનુમાન ચાલીસા કરવાની જ છે અને બધાને ફરજિયાત આવવાનું જ છે.
તેરે મુઈ આપણે સુંદરી હાટું એટલું તો કરી શકીએ ને.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.